પોરબંદર શહેરના ફરવાલાયક કમલાબાગ ખાતે આવતીકાલે 2જી ઓક્ટોબરના લાખો રૂપિયાના ખર્ચે વસાવાયેલા જીમના સાધનો સાથેની આધુનિક વ્યાયામ શાળાનું લોકાર્પણ કરવામાં આવશે. રાજ્યના મુખ્યમંત્રી પોરબંદર આવી રહ્યા છે, ત્યારે તેમની ઉપસ્થિતિમાં પોરબંદર શહેરમાં અનેકવિધ કાર્યક્રમ યોજાનાર છે. ત્યારે પોરબંદરના કમલાબાગ ખાતે પણ જીમના આધુનિક સાધનોની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, તેથી તેનું લોકાર્પણ કરીને સુવિધાઓને ખુલ્લી મૂકવામાં આવશે. વધુને વધુ શહેરીજનો તેનો લાભ લે તેવી અપીલ થઈ છે. તે ઉપરાંત તેના જતન અને જાળવણી માટેની જવાબદારી માત્ર નગરપાલિકાની નહીં, પરંતુ લોકોની પણ છે. તેથી તેને નુકસાન પહોંચે નહીં તે માટે શહેરીજનોએ પણ જાગૃત બનવું જરૂરી બન્યું છે.
આવતીકાલે 2જી ઓક્ટોબરે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પોરબંદરના સાંસદ ડૉક્ટર મનસુખ માંડવિયા સહિત નેતાઓની ઉપસ્થિતિમાં પોરબંદરમાં જુદા જુદા કાર્યક્રમો યોજાનાર છે. ખાસ કરીને કીર્તિ મંદિરે સર્વધર્મ પ્રાર્થના સભાનું આયોજન થયું છે. ત્યારબાદના જુદા જુદા કાર્યક્રમોમાં એક કાર્યક્રમ પોરબંદરના કમલાબાગ ખાતે યોજાશે, જેમાં પોરબંદરના કમલાબાગમાં લાખો રૂપિયાના ખર્ચે જીમના સાધનો વસાવવામાં આવ્યા છે. ત્યારે આ વ્યાયામ શાળા છે તેનું લોકાર્પણ પણ નેતાઓના હસ્તે કરવામાં આવનાર છે. મોટી સંખ્યામાં પોરબંદરવાસીઓ સવારે નિયમિત રીતે મોર્નિંગ વોક માટે કમલાબાગ ખાતે ઉમટી પડે છે. તેવી જ રીતે સાંજે ઇવનિંગ વોક માટે પણ મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. ત્યારે શહેરીજનોની સુખાકારી માટે નગરપાલિકાના તંત્ર દ્વારા અહીંયા આ જીમના સાધનો વસાવવામાં આવ્યા છે. ત્યારે આપણે આશા રાખીએ કે જીમના સાધનો છે તે સારી રીતે તેનું મેન્ટેનન્સ થાય અને લોકો પણ તેની સારી રીતે જાળવણી કરી અને જે પરિસ્થિતિમાં છે એ જ પરિસ્થિતિમાં રહેવા દે તેવી આશા રાખીએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.